આજનો દિવસ ઇતિહાસમાં પહેલી ઓક્ટોબર. આજના દિવસે ભૂતકાળમાં બનેલી વિશિષ્ટ ઘટનાઓ જોઈએ તો ચાલો શરૂ કરીએ આજનો દિવસ ઇતિહાસમાં. ઈસવીસન અઢારસો ને ચોપનમાં પહેલી ઓક્ટોબરે ભારતમાં ટપાલ ટિકિટનું પરિભ્રમણ શરૂ થયું હતું, એટલે કે પહેલી ટપાલ ટિકિટ જે છે એ શરૂઆત થઈ હતી. ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં વોલ્ટ ડિઝની વર્લ્ડ ઓર્લાન્ડો ફ્લોરિડાની નજીક ખુલ્યું હતું. ઈસવીસન ઓગણીસો સત્યોતેર એટલે એક વિશિષ્ટ દિવસ, વર્લ્ડ વેજીટેરિયન ડે, વિશ્વ શાકાહારી દિવસ. શાકાહારને તંદુરસ્ત અને ટકાઉ જીવનશૈલી પસંદગી તરીકે પ્રોત્સાહન આપવું અને વનસ્પતિ આધારિત આહારના ફાયદાઓ વિશે જાગૃતિ કેળવવા માટે આ વર્લ્ડ વેજીટેરિયન ડે પહેલી ઓક્ટોબરે ઓગણીસો સત્યોતેરની સાલથી મનાવવામાં આવે છે. વૃદ્ધ વ્યક્તિઓનો આંતરરાષ્ટ્રીય દિવસ પહેલી ઓક્ટોબરમાં વૃદ્ધ વ્યક્તિઓનો આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, જેની શરૂઆત ઈસવીસન ઓગણીસો નેવુંથી થઈ હતી. આ દિવસનું કારણ શું? તો કે વૃદ્ધ વ્યક્તિઓના યોગદાન અને તેમની જરૂરિયાતો અને અધિકારો વિશે જાગૃતિ લાવવા અને તેમનો સ્વીકારવાનો દિવસ. યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા ઓગણીસો નેવુંમાં સમાજમાં વૃદ્ધ વ્યક્તિઓના મહત્વને પ્રકાશિત કરવા માટે આ દિવસની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારથી આ દિવસ પહેલી ઓક્ટોબરે વૃદ્ધ વ્યક્તિઓના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઇન્ટરનેશનલ કોફી ડે, પહેલી ઓક્ટોબરે જ ઇન્ટરનેશનલ કોફી ડે પણ ઉજવવામાં આવે છે. તો કોફી અને તેના સાંસ્કૃતિક મહત્વની ઉજવણી કરવા અને કોફી ઉદ્યોગમાં વાજબી વેપાર પ્રથાઓને પ્રોત્સાહન આપવા માટે ઈસવીસન બે હજાર પંદરથી આ દિવસ ઇન્ટરનેશનલ કોફી ડે તરીકે પણ ઉજવવામાં આવે છે. તો આ હતી ઓક્ટોબર એક દરમિયાન બનેલી ભૂતકાળમાં વિશિષ્ટ ઘટનાઓ આજનો દિવસ ઇતિહાસમાં. Thank you, આભાર.